નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રી ઇનોવેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ દિવેલાના પાકમાં ઈયળનો ઉપદ્રવ જોવા મળતો હોય ત્યારે તેના નિયંત્રણ માટેના ઉપાયો. તો તેમાં સૌપ્રથમ કલ્ચરલ આધારિત આપણે વાત કરીએ તો તેમાં ફેરોમેન ટ્રેપ્સનો ઉપયોગ લેવામાં આવે છે, જેનો પ્રતિ એકરે 5થી 6 નંગનો ઉપયોગ કરવામાં આવે છે. બીજી નિયંત્રણની વાત કરીએ, જૈવિક નિયંત્રણમાં ન્યુક્લિયર પોલીહાઇડ્રોસિસ વાયરસનો ઉપયોગ કરવામાં આવે છે, જેનો છંટકાવ આપણે સાંજે કરવાનો હોય છે, જે લાર્વલ ઇક્વિવેલન્ટ તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે. અને બીજું જૈવિક નિયંત્રણમાં વાત કરીએ તો બેસિલ્સ થુરિંગએન્સિસ નો બેક્ટેરિયાનો ઉપયોગ કરવામાં આવે છે, જેનો ઉપયોગમાં વાત કરીએ તો 1 કિલો હેક્ટરે તેનો ઉપયોગ કરવામાં આવે છે. અથવા તો પરજીવી જીવાતોનો વાત કરીએ તો તેમાં ટ્રાઇકોડર્મા સિલોનિસિસ છોડવામાં આવે છે, જે ઈયળોના ઈંડાને નષ્ટ કરતી હોય છે. હવે આપણે રાસાયણિક નિયંત્રણની વાત કરીએ તો રાસાયણિક નિયંત્રણમાં જ્યારે ઉપદ્રવ સૌથી વધુ જોવા મળતો હોય છે ત્યારે આપણે રાસાયણિક દવાઓનો ઉપયોગ કરતા હોય છે. જેમાં આપણે વાત કરીએ તો ઇમામેક્ટિન બેન્ઝોનેટ 5% એસજી, જેનો આપણે 80 ગ્રામ પ્રતિ હેક્ટરે ઉપયોગ કરવો હોય છે. બીજા ટેકનિકલની વાત કરીએ તો તેમાં ક્લોરાન્ટ્રોફિનપ્રોલ 18.5% એસી ફોર્મ્યુલેશન, જેનો ઉપયોગ 150 એમએલ પ્રતિ હેક્ટરે ઉપયોગ કરતા હોય છે. ત્રીજો ટેકનિકલમાં વાત કરીએ તો સ્પિનોસેડ 45% એસસી ફોર્મ્યુલેશન, જે 75 એમએલ હેક્ટરે ઉપયોગ કરવામાં આવે છે. પછી વાત કરીએ તો ઇન્ડોક્સકાર્બ 15.8% એસી, જે 500 એમએલ પ્રતિ હેક્ટરે ઉપયોગ કરવાનો હોય છે. છેલ્લી વાત કરીએ તો લેમડા સાયહેલોથ્રીન 5% એસી, જે 300 એમએલ હેક્ટરે જેનો આપણે ઉપયોગ કરતા હોય છીએ. દવા હંમેશા પાકની અવસ્થા અને ઉપદ્રવની તીવ્રતા જોઈને જ તેનો છંટકાવ કરવો જોઈએ.